લુવારા ગામના ખેડૂતો મુશ્કેલીમાં. નેશનલ હાઈવે 48ના ફ્લાયઓવર કામના કારણે ખેતરોમાં પાણી ભરાયા. હાઈવે ઓથોરિટીની અવ્યવસ્થિત યોજના ખેડૂતો માટે બની મુશ્કેલીનું કારણ. ભરૂચ જિલ્લાના લુવારા ગામે ખેડૂતો પર નવી સમસ્યા તૂટેલી જોવા મળી રહી છે. નેશનલ હાઈવે નંબર 48 પર હાલ ચાલી રહેલા ફ્લાયઓવર નિર્માણના કારણે ગામના નીચાણવાળા ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. હાઈવે નીચે નાખવામાં આવેલા બોક્સ ગટરનું લેવલ યોગ્ય રીતે ન રાખવામાં આવતા પાણીના નિકાલમાં અડચણ સર્જાઈ છે. ખેડૂતોનો આક્ષેપ છે કે તેમણે આ સમસ્યા વિશે નેશનલ હાઈવે ઓથોરિટીને જાણકારી આપી છે, છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. વરસાદી પાણી ખેતરોમાં જમાઈ જતા પાક બગડવાનો ભય ઊભો થયો છે. લુવારા ગામના અનેક ખેડૂતોનું કહેવું છે કે ખેતર જ તેમનું મુખ્ય આવકનું સાધન છે. જો પાકને નુકસાન પહોંચે છે તો તેઓ ગંભીર આર્થિક સંકટમાં ફસાઈ શકે છે. હાલ તો ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવે છે કે જો તાત્કાલિક અસરકારક નિકાલ વ્યવસ્થા ઊભી નહીં કરવામાં આવે તો તેઓ આંદોલનનો રસ્તો અપનાવશે. હવે જોવાનું એ છે કે હાઈવે ઓથોરિટી અને સ્થાનિક તંત્ર કેટલી ઝડપથી પગલાં લે છે અને ખેડૂતોને રાહત મળે છે કે નહીં.
હું લુવારાનો રહીશ છું અને ખેડૂત છું અને મારું નામ અયુબભાઈ ઘાટી છે અને અમારા ખેતરમાં જ પાણી ભરેલું છે અને 300 વીઘા જમીનમાં પાણી ભરેલું છે. પાણીનો કોઈ નિકાલ જ નથી. એક મહિનાથી અમે ખેતરમાં જો સુધી આવેલા નથી. ખેતરમાં જવાય એવું કોઈ પોઝિશન જ નથી. અત્યારે પણ ગૂંથણ ગૂંથણ પાણી ભરેલું છે. અમે એસડીએમ અને કલેક્ટર સાહેબને જાણ કરેલી, હાઈવે ઓથોરિટીને બી જાણ કરેલી, પણ તે છતાં કોઈ નિરાકરણ આવેલું નથી. તો આના માટે અમારે કંઈક રસ્તો થાય એ પ્રમાણે અમે વાત કરેલી છે. ઓથોરિટીવાળા તો સમજતા જ નથી, કોઈ વાતને સાંભળતા જ નથી.
આનું કારણ શું છે મેન પાણી ભરાઈ રહેવાનું?
આનું કારણ એ છે કે જે અમારી ગટરમાં પાણી જતું હતું એ પાણીમાં આ લોકોએ કેનલ, એમની ચેનલ બનાવી કાઢી પાણી જવા માટે ને અમારા ભૂંગળા કાઢી નાખ્યા. તો હવે એમાં પાણી જતું જ નથી. એને એમને એવી બનાવેલી છે કે ઊંચી બનાવે છે, પાણી એ થઈ જાય છે, એટલે પાણીમાં પાણી નીકળતું નથી, પાણીનો નિકાલ જ નથી કોઈ જાતનો.
પછી અમે એસડીએમસી, કલેક્ટર બધે જાહેરાત કરેલી છે, પણ એનો હજુ કોઈ નિકાલ થયો નથી. જે એમની ગટર છે તે ઊંચાણમાં ભાગમાં કરેલી છે. અમારા જે ભૂંગળા છે તે હટાવેલા છે, એટલા માટે અમારા 300 એકર જમીન એમ જ પડેલી છે, પાણીમાં પડી છે. વાવેતર થયું નથી હજુ સુધી.
આની મેં મૂળ સમસ્યાનું કારણ શું છે?
એનું સમસ્યાનું કારણ એ છે કે અમારા પાણીનો નિકાલ જુએ છે. અમે કલેક્ટર, એસડીએમસી એ બધો પાસે ગયેલા છે, પણ હજુ સુધી એનો નિકાલ થયો નથી. તો અમે આ બાબત આંદોલન કરી શકીશું.
એટલે આ પાણી ભરાવાનું કારણ શું છે?
પાણી ભરાવાનું કારણ એ છે કે આ જે હાઈવે ઓથોરિટીની સાઈડ પર જે નીક બનાવેલી છે એ લોકોએ ચેમ્બર રીતે, એ ઊંચાણના ભાગમાં કરેલી છે અને અમારા ખેતરો છે તે નીચાણના ભાગમાં છે, તો પાણીનો નિકાલ થતો નથી. તો અમારા ખેતરોમાં હજુ સુધી પાણી ભરેલું છે. હવે એનો નિકાલ કરવા માટે અમે એસડીએફસી એમસી આપણે કલેક્ટર એ જગ્યા પર ગયેલા છે અમે, પણ એનો હજુ કોઈ નિકાલ થયો નથી. આ નિકાલ નહીં થાય તો અમે આંદોલન કરવા તૈયાર છે.
ये बरसात का पानी सब आजू बाजू खेतर में बेगा हो गया है और रोड वाले ने ब्रिज बनाने के लिए काम चालू किया है, उसमें पूरा गटर का पानी बंद कर दिया है, जिससे पानी सब बाहर निकलता था। गटर बंद कर दिया है, छोटा चैम्बर बना दिया है रोड का पानी निकलने के लिए, लेकिन गांव का पानी इधर से नहीं निकलता कहीं भी। बरसात ज़्यादा होने से पूरा पानी क्षेत्र में और इधर गुरुद्वारा में भी पानी भर जाएगा, उसकी तकलीफ़ है। और हमने एसडीएम सब जगह कलेक्टर ऑफिस में एप्लीकेशन दिया, कोई सुनवाई नहीं हो रही। इसके लिए कोई रास्ता निकाला जाए। क्षेत्र में भी सब पानी भर गया, 1600-1700 एकड़ क्षेत्र में, और ज़्यादा बरसात होने से सब इधर गुरुद्वारे में, गांव में सब जगह पानी भर जाएगा। पानी का कोई निकाल नहीं है कहीं कोई जगह पर भी। उसके लिए वो गटर का दोबारा गटर बनाया जाए रोड के साथ में। नमस्कार।